ભાઈ, હું તને વચન દઉં.
હું ઉભો રહી.
હું બોલું.
વાર બેસીએ આવા ધર્મસ્તંભ નીચે, એટલે બધા બેસી જાઓ, ઊભું ન રહેવાય. હનુમાન ચાલીસા ચાલુ હોય ને ત્યાં સુધી કોઈએ ઊભું નથી રહેવાનું. પછી માતા બહેનો વડીલો બધાને અમારો અહીંથી આદેશ છે. થોડીક વાર.
આપ વ્રજ વર ધ્વજા બિરાજે, કાંધે મૂષ જનેઉ સાંજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહા.
મા બાપ ગમે ત્યાં રહેતા હોય એમાં તમારે એના આવકારની જરૂર ન પડે. ક્યાંય આવું ધર્મનું ઠેકાણું હોય ત્યાં આમંત્રણની જરૂર નથી પડતી. બાપુ, જ્યાં જ્યાં ધર્મ ઊભો હોય ત્યાં આમંત્રણની જરૂર નથી. આપણે આમંત્રણની વાટ જોઈ ન બેહાય. અમે આગળ ભરત બાપુ વાત કરતા હતા ત્યાં આપણે કેટલા ભાગશાળી છીએ કે આપણે સાડા બાર શાખા.
બલધામમ હેમશૈલાભદેહમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ ધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. આજે અમારે દેસાણી પરિવાર દ્વારા આયોજિત શ્રી આસ્થાનું કેન્દ્ર અને ગુરુગાદી એવા પૂજ્ય દયારામ દાદા તેમજ દેસાણી પરિવારની ગુરુગાદી ગયણી ધામ.
તરાય. ધર્મ જાળવી રાખજો, જે જેનો ધર્મ હોય.
પુણ્યથી તરાય. અનેક તરવાના માર્ગો, પણ એને ખપે ને પકડી રાખજો, તરીને પાર થાશો. આપ જેને માનતા હો, ડાડો મેકણ એમ સમજાવે છે. એક સાખી તમને કહી દઉં દાદા મેકણની. તમારામાં બધામાં જીવ છે, ઓળખ માટે નામ છે. અને ડાડો મેકણ એમ કહે છે, જીવથી નામ જપાય છે. તમે જેને માનો એને, જીવ સીતારામ બોલો તો જીવથી બોલાય, રાધે કૃષ્ણ બોલો તો જીવથી બોલાય, હરિઓમ બોલો તો જીવથી બોલાય, ઓમ નમો નારાયણ બોલો તો જીવથી બોલાય, જે કાંઈ માતાજીનું નામ લ્યો તો જીવથી બોલાય. પણ શરીરમાંથી જીવ નીકળી જાય તો કાંઈ બોલાય ખરો? તો ઠાઠડીની તૈયારી થાય. જીવ શક્તિ છે, નામ ઈશ્વરનું છે, કલિકાળમાં નામનો આધાર છે. આપ જેને માનો, આપ જેને માનો એ નામનું સ્મરણ ચાલુ રાખજો તો તરીને પાર થઈ જાશો. એટલે ડાડો મેકણ એમ કહે છે કે જીના મેં જોખો નથી, જીના મેં જય જયકાર, જીની નર નારી જીવ સે નામ જપ્યા. સાંભળજો, બહુ સમજ્યા જેવી વાત છે. જીની નર નારી જીવ સે નામ જપ્યા, મેકણ કહે લંગી થયા પાર. જીવ શક્તિ છે, નામ ઈશ્વરનું છે અને જીવ અને શિવ એક છે. આપ સૌ જાણો છો, જીવ અને શિવ એક છે. એની રચના છે, આખી જગતની રચના છે. સમય નથી. આ પરિવાર, દેસાણી પરિવારને હું આશીર્વાદ આપું, દાદા મેકણને વિનંતી કરું, જે જુગા જુગનો અવતારી અંશ છે, જે કૃપા સિંધુ કચ્છ દેશ में મનસિત ફલ દેત, મનસિત ફલ દેત, હેત કરને કાવે, સિદ્ધ સુધારત કામ શ્યામ નહીં વાર લગાવે. કહે દાસ કર જોડ નિવેદિત કો, વાર વાર ધરી હેત વંદના મેકાજી કો. અરજી દાદા ઢીંગ કરે, સિરે સિદ્ધ સબ કામ, ધજા ફરૂકે ધર્મ કી, ધરંગ મનોહર ધામ, ધરંગ મનોહર ધામ, આમ કે પરમ દાતા, અદમુદાન નામ રામ સે રંગ રાતા. કહે દાસ કર જોડ નિવેદિત કો, વાર વાર ધરી હેત વંદના મેકાજી કો. આ મારા સદગુરુ મેકણ દાદા આ પરિવારને આશીર્વાદ અર્પણ કરે. અરે સાથે સાથે જે સેવક સમાજે જેમણે તનથી મનથી જે કાંઈ સેવા કરતા હોય આ સોસાયટીને, આ સોસાયટીમાં અમે સંતોએ પગલા કરવાને એ મા શક્તિ આ આશીર્વાદ અર્પણ કરે. આરતીમાં કોયલાવારી, પાણ પશુ સપતિ પાલી, શ્રી જન મુનિ જન વૈષ્ણવ બ્રહ્મચારી, હંસવાહિની હેમાજરવારી, સત સધારી શેઠાસી શરણ તમારી, કાલ વચની કાલકા કાળી, પ્રગટ રૂપે ભયકારી, શકરાણી શકરી ઈશ્વરી શાકંભરી આશાપુરા શાકંભરી આદે કુમારી, જન્મે જન્મ જોગ માયા જડધારી, આદ શક્તિ અગમ પારી, નવ કરોડ હોતરા નારી, છપ્પન કરોડ ચામુંડા ચરચારી, કરતા રૂપે તું કરતારી, દસે અવતાર મહા કોયલા વારી, આઠ ભૈરવ આઠ દાસ કરે કોટવારી, મેકોજી ભિખારી, મા શરણ તમારી, ચંદી આરતી, કોયલા પાટનું જસ, હિંગલાજ શરણ. આ સોસાયટીના આ પવિત્ર ધરતી જે શેષના.